તમને ખબર પડી ગઈ હશે, હું આવતીકાલે સવારમાં નીકળવાનો છું
પ્રયાગ કુંભ મેળામાં.
પ્રયાગરાજની પ્રયાગરાજ.
પ્રયાગરાજ કુંભ મેળા એટલે ભગવાનનું
જય માતાજી ભાઈ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. અને ભાઈ તમે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આપણો બ્લોગ કેવો બનવાનો છે. તો ભાઈ અત્યારના વાગી ગયા છે
પાંચ
પાંચ નહીં સાડા પાંચ. ભાઈ અત્યારના સાડા પાંચ થઈ રહ્યા છે અને ભાઈ તમને ખબર પડી ગઈ હશે, હું આવતીકાલે સવારમાં નીકળવાનો છું
પ્રયાગ કુંભ મેળામાં.
પ્રયાગરાજની પ્રયાગરાજ.
પ્રયાગરાજ કુંભ મેળા એટલે ભગવાનનું સ્થાન, જન્મભૂમિ.
ભગવાનની જન્મભૂમિ નહીં, તઈ તઈ કહેવાય છે ને કે તઈ હે ને અમૃત જળ પડ્યું હતું.
તો
અમૃત જળ, તઈ અમૃત જળના ટીપા પડ્યા હતા,
અમૃત જળ એવું તમને ખબર એમ ને?
ખબર છે. તો ભાઈ આવતીકાલે છે ને, આવતીકાલે મારે સવારમાં નીકળવાનું છે.
બસ
મતલબ આજે થઈ ગઈ છે ભાઈ વીસ તારીખ અને આવતીકાલે ભાઈ એકવીસ તારીખ.
એકવીસ તારીખ.
એકવીસ તારીખે સવારમાં વહેલું નીકળવાનું છે. અને અમે કોણ કોણ જવાના છે એ પણ કહી દઉં. તમે ફ્રેન્ડ સર્કલ છીએ, કમસે કમ અમે વીસથી પચીસ જણા જેવા છીએ, પછી ખબર નહીં અમે એટલા જણા છીએ. અને અમે છે ને પ્રાઇવેટ ગાડી લઈને જવાના છે, મતલબ લગભગ ત્રણથી ચાર ગાડીઓ છે, તો અમે લઈને જવાના છે. અને કમસે કમ અમારો છે ને છ દિવસ જેવો ટૂર થવાનો છે, જેમાં ફ્રેન્ડો જોડે, જેમાં અમે પ્રયાગરાજ, પછી અયોધ્યા રામ મંદિર, પછી કાશી વિશ્વનાથ, પછી વારાણસી, પછી ગોકુળ મથુરા, આગ્રા, બધું ફરવાનું, ઉજ્જૈન બુજ્જૈન,
હમ ફ્રેન્ડ જોડે. અને નાવાનું નહીં કુંભ કુંભ નદીમાં,
કુંભ નદીની કુંભ મહાકુંભ મેળા.
મહાકુંભના મેળામાં, ગંગા નદીમાં
તો ભાઈ ત્યાં અમે ત્યાં અમે ત્યાં અમે સ્પેશિયલ તો નાવા જ જઈ રહ્યા છે. અને ભાઈ મહાકુંભ હવે છે ને, મહાકુંભ હવે છે ને છ દિવસ બાકી. મહાશિવરાત્રિ છે ને, શિવરાત્રિના દિવસે શાહી સ્નાન અમે ત્યાં કરવાના છીએ.
શિવરાત્રિના દિવસે
અને શિવરાત્રિના દિવસે મહાકુંભનો છેલ્લો દિવસ, પછી એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવશે એમ.
છેલ્લો દિવસ. ઓ
એટલે હવે ખાલી છ દિવસ બાકી છે મહાકુંભ પૂરો થવાનો, પછી પૂરો થઈ જશે, પછી તો એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવશે, એટલે કોઈને જોવા બી ના મળે. ભાઈ સારું કહેવાય, આપણું ભાગ્યશાળી કહેવાય કે છે ને આપણે, મેં તો છે ને મહાકુંભ પણ જોઈ લીધો, પછી અયોધ્યા પણ જોઈ લીધું. એટલે ભાઈ મેં આ જન્મમાં છે ને અયોધ્યા રામ મંદિર પણ બનતા જોયું, મહાકુંભ પણ જોયું, તે પણ જોયું ને આપણે જવું હવે અયોધ્યા. હવે અયોધ્યા બી અમે જવાના છીએ, હજુ વાર છે, બરાબર. બાકી પપ્પા છે ને ભાઈ, જો પપ્પા છે ને બેહો માટે આ જો એ ખોણિયું કરે છે, વિરાઈ વિરાઈ.
હમ.
જો એ પપ્પા ને સાફ સફાઈ કરતા એટલે અમે બ્લોગ બનાવી દીધો, બરાબર. અને અમારા નંદુડો ભાઈ જો આ પેલું છે ને નારિયેળના કુસા ખાય છે, હે ને.
જોડી
તો ભાઈ જો અમારું એક પાર્સલ આવ્યું છે, બે પાર્સલ છે અને એ ત્રીજું પાર્સલ. જો ભાઈ અમારે ત્રણ પાર્સલ છે, પણ એમાંથી અમારું એક પાર્સલ ઇમ્પોર્ટન્ટ છે, જેમ જેને અમારે ખોલવું જરૂરી છે. એમાં અમારે છે ને આને ખોલવું જરૂરી છે, કેમ કે ભાઈ મારે છે ને કાલે નીકળવાનું છે ને, એટલે એવી મતલબ આમાં એવી વસ્તુ છે કે જેમાં એને હું મારી સાથે લઈ જાય. હું આ વિચાર કર,
ખબર નહીં.
ચલો ચોઈસ
તારા માટે હવે.
ચોઈસ કરો. હું આ તો ભાઈ જો આને અમે ખોલીએ છીએ, બરાબર.
બોલ્યા પછી ખબર પડે.
બાકી એક આ અને આને બેને તો અમે હું મતલબ હું પાછો જ્યારે ઘરે ઘરે આવે ને એ આમાં ખોલશું, બરાબર. પણ પહેલાં આપણે આને ખોલી દઈએ. ચલો મમ્મી ખોલ હેડ.
હમ આ તો જરૂરિયાત વસ્તુ હોય તો
ચલો ભાઈ ખોલો હેડો, ચલો ચલો.
હોય તો બધા યાદ કરતા રહે.
હું આ કે ચોઈસ કર,
કઈ ખબર નહીં, જોઈએ તો ખબર પડે.
એટલે હું
ખોલા ખોલા.
આ હારું રે ને આ આમ થોડું મોટું હે વજનમાં, એટલે આ પાછું
બ્લુ કલર નું લીધા, નાનું હે, નાની સાઈઝ.
કઈ
બ્લુ કલર નું હે.
ચૂલી જમ મારી જમ.
આ આ જ લઈ જા, તારે હારું રે હો.
આ મોટું
હમ હમ
અને એક બેગ તો નાની ખરી ને પાછી હાથે.
પડે સાઈઝ.
તો ભાઈ જો આ બેગ અને આ બેગ, જો આ બેગ હે ને બહુ મોટી પડી જાય જો, હે ને.
એટલે તારે પેલો જે પહેરવાનો ને દર્શની એ કપડામાં રહે ને પેલો અમુક બીજી વસ્તુ નાના થેલામાં રહે, નાના બેગમાં રહે.
હમ તો ભાઈ હું છે ને આવા બેગ લઈ જાઉં છું, આ નાની.
ચા હાથે બિસ્કીટ.
જે હવે મમ્મી ચા હાથે બિસ્કિટ ખાય છે અને અહીંયા પર આપણી ચા આવી ગઈ છે. ચાલો, અને તઈ બહાર નાનડો ઊભો ને એટલે કમાડ બંધ કરી દીધો હે ને.
હમ.
જો હમણાં કાંઈ જાય એ જો હે ને, હવે મને ખબર હતી, મને ખબર હતી આવી આવી જ જાય દોડીને. હાલો બિસ્કીટ, હાલો બિસ્કીટ, હાલો બિસ્કીટ ખાય ને ગેડુડે. ભાઈ નવ વાગી ગયા છે અને બહાર અંધારું થઈ ગયું છે અને હવે આપણે પેકિંગ કરવાની છે. બાકી આપણો નન્નુ અહીંયા પર બેઠો છે, બરાબર. અને આપણે પેલું મોટું બેગ તો લઈ જવાનું નહીં, આપણે નાનું બેગ લઈને જવાનું છે, કેમ કે મોટું બેગ છે ને એ બહુ મોટું થઈ જાય છે, બરાબર. અને બહાર જો ભાઈ અંધારું આવી ગયું છે ને જો ટાઈમ નવ વાગવા કરે છે, બરાબર. તો ભાઈ હવે આપણે જમીન પછી આખું પેકિંગ કરવાનું બાકી છે, બરાબર. બાકી પપ્પા હવે નાવા જવા કરે છે. જો હવે બહાર અંધારું થઈ ગયું, તો ચાલો પહેલાં આપણે. અને ભાઈ આજે અમારા ઘરે છે ને સરપ્રાઈઝ બને છે જમવામાં. શું બનતું હશે નન્નુ? આજે જમવામાં આપણે શું બને છે? ફેવરેટ બને છે ને ભાઈ? આજે મારું અને નન્નુડા બંનેનું અમારું ફેવરેટ વસ્તુ બને છે કિચનમાં, હે ને મમ્મી?
હમ
ભાઈ આજે અમારે બન્યું છે, મમ્મી શું બન્યું છે આજે આપણે?
સોજી તને બહુ ભાવે.
ભાઈ આજે અમારે છે ને સોજી બની છે, બહુ ફેવરેટ, મારી સોજી ફેવરેટ છે ને મમ્મી?
હમ તને બહુ ભાવે.
ભાઈ મારી શું
બટાકાનું શાક ની રોટલી, બટાકાનું શાક ની રોટલી.
ભાઈ આજે અમારે બટાકાનું શાક, રોટલી અને સોજી અને વાલોલું શાક સવારનું ને તો હા ભાઈ બપોરે વાલોલું શાક કરી દીધું એ જમવા અને ભાત.
અને વાદળનું શાક સવારનું કઈ હમણાં બપોરે કર્યું તું. અને ભાત થોડાક.
જો ભાઈ અમારે હે ને અમારે સોજીમાં કેટલું બધું ઘી પાડ્યું છે, જો તમને દેખાતું હોય તો. મમ્મી કેવું પડે કોઈ ઓહકારી નહીં ભાઈ, કોઈ ઓહકારતું નહીં, બરાબર? ન કે અમને ન કે અમને વીચશે.
લાગી હે પેટમાં ઉંદરડા બોલે.
લે.
ખાવું.
મમ્મી હવે ખાઈ લઈએ.
હા, કાઢી દીધું. હા, જમી લો
હા જમી લઈએ. હા
નનુડા
ભૈયા, લો.
હા હા મેં જમી લઈએ.
ના તો પેલા
ભાઈ જો ભાઈ નંદડો તાઈ જમે હે. હું અપા રોટલી ને બીજું હું
રોટલી દહીં.
રોટલી દહીં.
ભાઈ અમારો નંદડો રોટલી ને દહીં જમે છે અને અમે જમીએ છીએ સોજી અને વાલોલનું શાક અને અહીંયા છે બટાકાનું રીંગણનું શાક અને રોટલી છે.
સુજી ગોપીની ફેવરેટ.
તો નંદુડો જમીને પછી સોજી જમશે, બરાબર? એટલે પહેલાં આપણે ખાઈ લઈએ, બરાબર? પછી ખાઈને પછી આપણે પેકિંગ કરવાની છે હજી, હે ને? પેલી જો ભાઈ અમારું હે ને હેન્ડ સ્પ્રે નાખી દીધું, એ હેન્ડ સ્પ્રે મારું હે, હે મૂકી દેજે રાગી રાગી, કાલે મારે લઈ જવાનું હે.
ચાલ બીજું લઈ લેજે.
ના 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 તો ભાઈ ચલો આપણે ખાઈ પછી આપણે પેકિંગ કરવાનું છે, બરાબર? સામાન બધું ઉપર મૂકી દીધું છે. અરે રે
બોલ. હારું હારું ઓરી.
હું ઊભો થઈ ગયો.
આ બાપડા પણ એમ
થાય એ તો
હે
થાય
લપટી ગયું.
બાપડા કે બાપડા કેવાય, બાપા કહેવાય.
પપ્પાને પપ્પાને છે એમ થાય તારે હું બાપડા જ.
ભૂખ લાગી હવે.
બરાબર હે, બરાબર હે, બરાબર.
એટલે જોવા દે મને.
તો ભાઈ અત્યારના છે ને અગિયાર વાગી ગયા છે અને કેવું દેખાય? બરાબર મમ્મી, કેવું લાગે? બરાબર હીરો લાગી ભાઈ, એક નંબરના હીરો લાગે. પપ્પા ઉપર જોજે. Super super super. તો ભાઈ અહીંયા પર આપણું છે ને બેગ પેકિંગ થઈ રહ્યું છે, બરાબર. મમ્મી કપડાં હપારી મૂકજે, બરાબર. તો ભાઈ અહીંયા જો આપણું બેગ પેકિંગ થાય છે. એ હું હે હું હે તારે હું હે હું હે જરા મસ્તી કરે હે ને. અમારા બેન ઊંઘ આવી ગયેલી પણ ઉઠી ગયા છે, કેમ કે બહુ નીંદર આવે છે. નીંદર આવે છે ને ભાઈ, કેમ કે અગિયાર વાગ્યા છે. ગાઈસ હું મેં હે ને ઊંઘી ગયેલા પાછા જગાડ્યા છે. એ બ્યુટી હે ને મમ્મી, ઊંઘ આવે હે ને, જો ને. હુઈ જા હુઈ જા હાલ હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. તો ભાઈ એને ઊંઘ આવે છે ને, આપણે સુવા દઈએ ને અમે મમ્મીને બંને છે ને બેગ પેકિંગ કરી દઈએ, કેમ કે ભાઈ કાલે છે ને સવારે લગભગ છ વાગે તો નીકળી જવું પડશે ને મમ્મી?
છ વાગે કે પાંચ વાગે?
પાંચ કે છ વાગે.
ચાર પેન્ટ એટલે ચાર
ચાર જોડી કપડાં અને
ચાર જોડી કપડા, એમાં એક સ્વેટર, બે નાઇન્ટી, પછી તારું
પ્રાઇવેટ.
પ્રાઇવેટ સાધન.
તો ભાઈ મારા છે ને ચાર જોડી કપડાં છે, એમાંથી ચાર પેન્ટ, ચાર શર્ટ, એક સ્વેટર, એક ટોપી, પછી એક ટાઉન રૂમાલ, બરાબર, ને બીજા આપણા પ્રાઇવેટ જે કપડાં હોય એ બધા, બરાબર.
હમ સ્વેટર ટોપી ખરું.
એમ કહીને આ બેગ આખી છલોછલ થઈ ગઈ છે. તો એ એ પેન્ટને કઈ મૂકે મમ્મી? એ પેન્ટને આમાં મૂકી દે. તો ભાઈ જો અમારે આખું બેગ છલોછલ થાય આવી ગઈ છે, બરાબર. તો ભાઈ મમ્મી આ બાંધે છે. ના ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે અને અમારું પેકિંગ બેકિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે અમે સૂઈ જઈએ અને નાનોડો જો ભાઈ મસ્ત કરવા લાગ્યો છે. તો કંઈ નહીં ગાઈસ, આજનો બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. બાકી ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમને જે સારું લાગ્યું હોય એ કમેન્ટ કરી દેજો. બાકી ભાઈ કાલે સવારે તો વહેલો નીકળી જઈશ કુંભમાં જવા માટે.
અને ગોપુભાઈ માટે
હું બોલ બોલ.
કોમેન્ટમાં હર હર મહાદેવ મહાદેવ
હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો ભાઈ, અમારા મમ્મી બોલે છે તો લખી દેજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર.
સબસ્ક્રાઈબ કરી દેજો. અને
બાકી મળીએ ભાઈ કાલના નવા વ્લોગ એક નવો ટ્રેવલ સાથે મહીસાગરથી મહાકુંભ. મમ્મી બોલશે પ્રયાગરાજ, બોલશે
પ્રયાગરાજ.
પ્રણાયગ. ચાલો ભાઈ મળીએ કાલના નવા વ્લોગ સાથે. Tata, bye bye, good night.